નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ ઊંઝાની, તો ઊંઝા તાલુકાના દાસજ અને કામલી વચ્ચે એપ્રોચ રોડ બનાવવામાં આવેલ છે, જે વર્ષ બે હજાર અઢારની સાલમાં મુખ્યમંત્રી ગામ સડક યોજના હેઠળ બનાવવામાં આવેલ હતું. રોડનું કચ્ચરઘાણ નીકળી ગયું છે, કોણ જવાબદાર છે? હાલમાં રોડની પરિસ્થિતિ એવી થવા પામી છે કે કોઈ પણ વાહન દાસજથી કામલી સુધી જઈ લઈ જવા માટે આવે તો નીકળી શકે એમ નથી, તેમજ બાઇક અથવા રિક્ષા જેવા નાના વાહનોના ટાયર નીકળી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ પણ થયું છે અને અકસ્માત થવાની ભીતિ સર્જાઈ છે. ત્યારે સ્થાનિક ખેડૂતો અને પશુપાલકોને આવવા જવામાં ઘણી મુશ્કેલી સર્જાય છે અને સ્થાનિક લોકોની માંગ ઉઠી છે કે તાત્કાલિક રોડનું કામ કરાવવામાં આવે અને આ બાબતે કોઈ પગલાં લેવામાં નહીં આવે અને કોઈ આકસ્મિક ઘટના બનશે તો કોણ જવાબદાર બનશે?
તમારું નામ જણાવો.
રાજપૂત ચમન ચતુર્જી.
દાસજ અને કામલી વચ્ચે જે એપ્રોચ રોડ બનાવવામાં આવ્યો છે એમાં શું કહેશો તમે?
દાસજના કામલી વચ્ચે રોડ બનેલો સંપૂર્ણ તૂટી ગયેલો, ખાડા પર બે હજાર ઓગણીમાં બનેલો રોડ છે. રોડ ઢેચણ ઢેચણ ખાડા પડી ગયેલા અને આવવા જવા માટે વસ્તીને તકલીફ પડે. હવે ખેતરમાં અવારનવાર પશુ રાખીને રહે, બધા દૂધ બૂધ ભરાવતો હોય, પશુને રાતના સમયે બહુ તકલીફ પડે, દૂધ લઈને જઈ તો નથી, એવા ખાડા ઢેચણમાં પડી ગયેલા છે. એટલે આ તંત્ર જાગન તંત્ર તાત્કાલિક એક રોડ લઈને રોડ બની આલે તો બહુ સારું. ઓર દાસદમાં અહીંયા પશુપાલન માટે વચ્ચે રહેતા હોય, ખાસી હોય, દસ દસ પંદર કરીને દૂધ પચાસ રાખીને પશુ હોય, રાતના ટાઈમે અવર જવર કરવા માટે ખાડા પડેલા એટલે એક્સિડન્ટ બહુ પૂરેપૂરો ભય રહે. અંદર પાછળ બૈરો બેહાણ બિચારા આવતા તો ખાડામાં પડી જતો, ઘણી ફરક પડીને કેટલોને ફ્રેક્ચર થયેલો. આ રોડની દાસજ કામલી વચ્ચે સંપૂર્ણ તાત્કાલિક બની આલું તો તંત્ર જાગત બહુ સારું છે. અમારે આગળ રજૂઆત ના કરવી પડે, તંત્ર જાગીને જલ્દી રોડ સુધારી આલે તો બહુ સારું.